દિવ્યાંગ બાળકોએ બનાવેલ રાખડી ઉત્સવની ઉજવણી. આજરોજ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ જેમ્સ ઇન્ડિયન પબ્લિક સ્કૂલના બાળકોએ મૈત્રી સંસ્થા નડિયાદના દિવ્યાંગ બાળકોએ બનાવેલ રાખડીને ખરીદીને ખેડા પોલીસ સ્ટેશનના સમાજ સેવક એવા તમામ પોલીસ કર્મચારીઓને રાખડી બાંધીને સમાજની સેવા કરનાર તમામ ભાઈઓની માટે તંદુરસ્તમય જીવન પસાર થાય તે માટેના સુખ આશીષ પાઠવીને ભાઈ બહેનના અતૂટ પ્રેમના રક્ષાબંધન પર્વની પરિભાષાને સાર્થક કરી છે. રિપોર્ટર ઉમંગ શર્મા.
આ આના કરતી આવું કાચબો ચાલે ને વાસ્તુશાસ્ત્ર વાળું.
ચાવી બોલે.
બે બે મૂકી દો. કરો, પાર્સલ પેક કરી આલો ને.